પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બે બહુ અગત્યના વિસ્તાર જેના અમારા માન્ય ધારાસભ્યશ્રી મનોહર પટેલ સાહેબ ઉજના એમએલએ સાહેબના બી ઘણા દિવસોથી એક પ્રજાના એક ડિમાન્ડના ધ્યાનમાં રાખીને અને ખરેખર જો આ વિસ્તારમાં ચોકીના પોલીસના ચોકીને બહુ જરૂરિયાત હતી એના પાંડેસરા પોલીસ અને ધારાસભ્યશ્રી અને આખા જો અમારા શ્રી એના સહયોગથી જે આજે નગર જે એકદમ પૂરા ગીચ વિસ્તારવાળા જો લગભગ દેડ લાખના વસ્તી ત્યાં રહે છે જો અમારા પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ જે એરિયા છે એના બધા વર્કર્સ વધારે છે જો મહારાષ્ટ્ર ઓડિશા યુપી બિહાર આ તમામ પ્રકારના જો લોકો ત્યાં રહેતા હોય છે તો એના ધ્યાનમાં રાખી અને ત્યાં વિસ્તારને રજૂઆતને ધ્યાનમાં રાખી નગરના આજે ચોકીના ઇનોગ્રેશન કરીને પબ્લિકના લોકાર્પણ કરવામાં આવેલા અને સાથોસાથ ગુજરાત હાઉસિંગ બોર્ડ આ વિસ્તાર આપના છે ત્યાં બી ચોકીને જે આ બધા અમે લોકો છીએ આ બે એવા વિસ્તારો હતા જે ઘણા દિવસોથી આ ડિમાન્ડ હતી તો એના ધારાસભ્યશ્રીને જો રજૂઆત હતી એના ધ્યાનમાં રાખીને જો આ બંને ચોકીનું આજે જોઈએ લોકાર્પણ કરવામાં આવેલા છે અને આ વિસ્તારમાં એવા વિસ્તાર છે કે જે પાંડેસરા પુરી તે લગભગ આઠ સાડા આઠ લાખ વસ્તી લાખને વસ્તી ધરાવતો વિસ્તાર છે અને આ એટલા વિસ્તાર છે ઝડપથી જોઈએ અહીંયા જે મલ્ટી લેંગ્વેજ અલગ અલગ ભાષા બોલવાળા લોકો આપણા રહે છે અલગ અલગ આપણા જો સાંસ્કૃતિક ધરોહરો સાથેના લોકો રહે છે તો કોઈ તકલીફ આપસ તો નહીં પડે બધા લોકો સારી રીતે રહે અને પોલીસના મદદ બધાને મળતી રહે નાના મોટા કોઈના મનમુટાવ નહીં થાય એના માટે આ જો બંને ચોકીઓ ખૂબ કાર્યરત કરવામાં આવી છે અને આ ખૂબ પબ્લિકના હિદોને ધ્યાનમાં રાખીને આ કામગીરી કરશે એના અધિકારીને બી સૂચના આપવામાં આવી છે અને હું ફરીથી ધારા ધારાસભ્યશ્રીના અને આપણા કાર્બેટરશ્રીઓનો ખૂબ આભાર માનું છું કે જો આ જગ્યા આપણે એને ગોતી અને ચોકી બનાવવામાં આપણે ખૂબ મદદ કરી છે અને આ જો ચોકી જ્યાં અમે બેઠા છીએ એના માટે હું કમલભાઈના પાંડેસર જીઆઈડીસીના જો આપણા ચેરમેન છે જેના મદદથી જો ફાઇનાન્શિયલ મદદ આપણા જીઆઈડીસીને મળી છે એના માટે બી કમલભાઈ તુલસીયાના આભાર માનું છું અને ફરીથી ધારાસભ્યોના ખૂબ ખૂબ આભાર માનીને આપના અમારા અધિકારીઓ પ્રજાને ખૂબ સેવા કરે એવા આશયથી જો પ્રજાનો આભાર માની થેન્ક યુ જય હિન્દ જય ભારત